તેર તારીખ તેર ઓગસ્ટના દિવસે જ્યાં મિત્રો વાત કરીએ તો રાજુભાઈ સોલંકી સાથે સાથે પાંચ લાખ લોકો દલિત સમાજના એક સાથે ગાંધીનગર જવાના છે અને ભાઈ પંદર તારીખે ભાઈ રાજુ રાજુભાઈ સોલંકીને ન્યાય નહીં મળે તો તે બીજો ધર્મ અપનાવવા માટે તૈયાર થઈ ગયા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલ અને ભાઈ રાજુભાઈ સોલંકીનો મેટ્રો હજુ સુધી પૂરો થયો નથી, ઘણા ટાઈમથી ચાલી રહ્યો છે. એ વિશે આપણે ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો આપણે ચેનલમાં તમે નવા છો તો ભાઈ લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલો નથી, કારણ કે મિત્રો આપણી ચેનલમાં લાખો લોકો વીડિયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો જલ્દીથી નીચે કાળા કલરનું બટન છે તેને દબાવી દો. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગણેશભાઈ ગોંડલ અને ભાઈ રાજુભાઈ સોલંકીનો મેટર ઘણા ટાઈમથી ચાલી રહ્યો છે. તેમાં તેને જ મિત્રો વાત કરીએ તો રાજુભાઈ સોલંકી છે એ ઘણા બધા એવા કહે છે કે ભાઈ મને હજુ સુધી ન્યાય મળ્યો નથી. ન્યાય વિશે વાત કરીએ તો જે મિત્રો હથિયારો દેખાડવામાં આવ્યા, સોલંકીને માર મારવામાં આવ્યો હતો ત્યારે હથિયાર દેખાડવામાં આવ્યા હતા, સાથે સાથે જે બંદૂકો દેખાડવામાં આવી હતી તે ગિરફ્તાર કરી નથી.
જ્યારે સંજય.
તે માટે રાજુભાઈ સોલંકી છે એ ભાઈ રેલી કાઢવાના છે. જે રેલીમાં મિત્રો વાત કરીએ તો ગાંધીનગર ખાતે એક લાખ બાઇક રેલી જવાના છે અને પાંચ લાખ લોકો દલિત સમાજના હોઈ શકે છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કરીબભાઈ ગણેશભાઈ ગોંડલ ચાલીસ દિવસથી જેલમાં છે. તેને બે વાર જામીન જામીન અરજી કરી દેવામાં આવી છે, પરંતુ બે બે વાર જામીન અરજી છે એ ફગાવી દેવામાં આવી છે. કારણ કે મિત્રો રાજુભાઈ સોલંકી બહારથી એવું કહે છે કે હજુ સુધી ભાઈ ગણેશભાઈ ગોંડલને એટલી બધી સજા મળી નથી. તો તમારા વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલો નથી અને વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત. અને ભાઈ જ્યાં હું વિડીયો બનાવું છું ત્યાં આટલી બધી શકલીઓ અવાજ કરી રહી છે. આ ફની કોમેડી માટે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.